છોકરા તું ઝલુભા ને રે નહીં રે?
હા ના, હું તો નહીં રે. આનો ઈ છોકરો પેલો ચકરી છે, મને તો મારે હમણે.
ઈ તો ચાકરી તો હારો, પેલા ગુંડા આવે ગામમાં, તને ખબર છે કેટલા છોકરા ઉપાડ્યા છે?
એ તો પર શોખે ઉપાડી જતા, પણ હું એ તમારું શું લઈ રહેવાનું છું?
તું તાર રમે જાય, હું બહાર જવરો છું.
ના રે, હમણાં પેલો ખોટો મારે આજે માર કઈ પર રોવે તો.
શું માર ખાતો તું તારી જીયાની જ રાખો તો એ તને ચો હંગાત લઈ દઉં છોકરા, તું સમજ જવું થોડું.
ના, મને તો અંગાત લઈ જાઉં, હું તો નહીં રહેવાનું. પણ હું શું નાળું તમને?
તું તાર એ જ મેકો છે તને. તમે બે ભેગા થાવ ને તને મજા જ આવે.
તો પેલો મારે આજની માર ખાય પણ મન ના કહેતા.
તું તાર મારો હોય મારજે બસ.
હા હડો
એને ચોપો આવી ગયો છે હવે હાટે. ચાલુ બા, એ ચાલુ બા, આવો હમણાં કોમ છે થોડું તમારું.
આર્યો તમારે વળી શું કોમ પડ્યું? બોલો
એમ કે મારું કોમ કરશે?
બોલો.
આ છોકરાને રાખજો, આજનું દાડું હોય તમારી
અચ્છા, હું રાખું તમારા છોકરા?
રાખો ને. હવે રમે જ આવે તમારા છોકરા ભાઈ.
માર તો પેલો ગોડો મસ્તી કરે, ચોથ રાખું આની.
મારે બહાર જવાનું છે, ખવડાવીને મેકું છું, તમે ત્યાં રાખો હોય
હું તો નહીં રાખતો. તમે તમે ચો જશો
થોડી મહેમાન ગતિ જવાની.
તો લઈ જાઓ મહેમાન કરી દસ રૂપિયા આવે તો તમારું.
નહીં તું તઈ ના પાણક માર નહીં આવું.
જા લે હંગાત,
કહું પણ લઈ જ નહીં જતા.
અને આ તું એક તો રહે ને હોય હવે એકલા ઘેર રહેવા, એકલો ઘેર રહેવા ગયા, પણ એ તો ગુંડા ગુંડા આવે એટલે હું ના પાડી એમ.
તમે તો લઈ જાઓ, હું નહીં રાખતો. વા પાછો ગોડો ચટિયા બટિયા તોડ છે, મારશે ઓર રાખજો.
રાખ
એ તો કીધું હોય
હારું, સો મારતો સો મારતો તમે ત્યાં રાખો.
માર ખમી ગઈ રહેજે હોય.
માર તો, પણ હું એ માર્યો માર
એટલે નહીં મારવાનું, એને ભેગું રહેવાનું છે.
તું તો થાનો મારે મારા છોકરા
તમે ત્યાં કોક દાડો મારીએ મેકી જાય ભાઈ, એવું હોય તો
માર તો ગોડો એકલો રહે, મારશે બસ. જો તમારે જાવ નહીં પૈસા આલીને જો.
સારું રે. પૈસા તો આલેલા ત્યાં નહીં પૂછો એને.
હાલે હાલે
નહીં આલ્યા
અરે શું આબરૂ કાઢે રે ને હોય હવે કોક લેતા હોય તારે સારું ખાવાનું, તમે તાર રાખજો હોય.
નહીં ચાલ્યા કે વળી તો ના લાવ તાણે પછી વાત
જો રખડવા ના તો એટલું હાથવજો.
સારું હેડો
ગુંડા ઉપાડે જાય ને તમારો
તો હંગાત લઈને જો, બધી જવાબદારી અમારી ચોથી હોય.
આજનો દાડે રાખો ને, હવે તમારો કોક દાડો કોમ હશે તો મુએ રાખજો તમારા છોકરા
એ તો હારું, ગોડો મારશે વર રાખજો. એ તો રમવા જો.
સો મારતો એટલે તાર તું તાર ઝાપટજે અને તું તાર હોય રમે જા, કશું નહીં કરી.
સારું જો બેસ લે મોટો. હા
હા રેડ હું જવું હવે. છોકરો તો રમતો તમારે કરવું એટલે કાલે મારા પીવાનો મેળ આવે તો હું તો ઉપડે પીવા આમ હંગાત લાગી તો મારા રાડું હમું ના આવે. એના કરતા હોય ચલુપાને તો રમતો ગોડો ને દે. આ બંકો તો ઉપડે પીવા.
ચલુભા, એ ચલુભા, ગોમત મને હાદી હતી.
હા ચમ હતા?
પેલા આમ થાય છોકરાને કોઈ હગું કરવા આવ્યા છે કે ને હવે પેલા હગું કરવા ના પાડ્યું આમ, એટલે માણસો કે ચલુભા ના પાડ્યું હગું કરવાનું, એટલે તમને હાદી.
હા એટલે મારું કું ન માલે.
ઈ હવે મેમ નો કીધું એટલે તમને આમ તો હાદી નહીં.
જા હું આવું.
સારું
લે લે હેડ બોલે, પેલા પાયન મેલતા આવું. ઉભો થા.
કના જોડે
પેલા છોકરા જોડે રામ વડક્યાના જોડે.
બાકા ઓર રમાય.
હા સારું પણ કાકા ગયા લાઈટ થાય.
અરે મેલે કોણે થોડું પૂરી નાખે હમણાં. હું
પણ કાકા લાઈટ થાય હાલો કે
ચલો કાકા, પૈસા હાલતા આજે દસ રૂપિયા.
પૈસા હું આને નહીં આવતો તો તને તને નતું કે તાર બાપ જોડે લઈને પૈસા.
કોઈ તો નતા હાલતા, તમે તો હાલીને તો દસ રૂપિયા.
એટલે હું તો તું મારો છોકરો છે, હું તને આલુ વાપરવા
તમે તો છોકરા નહીં હાલતા
આલે આલુ તને કદી?
મને એક રૂપિયા નહીં હાલતા મુજી છે
આ ચકરીને હું એક રૂપિયા આલતો નહીં કદી.
તો એમને હાલતા, મને હાલીને તો દસ રૂપિયા તો
હું નહીં આલે પૈસા. એટલે રમાડવાનું.
હાલી તો મારા દુકાન જાવ.
દસ રૂપિયા મૂલ્ય એમ.
હા, બીજા પાછા આલે વધારે તો વાપરે તો
નેવું રૂપિયા મારા, દસ રૂપિયા
એ તો મારા કાકા ગયા લાડક વાયા.
તું આને રમાડ.
સારું સારું હેડ લે રંબા હેડ હેડ.
હું પેલા ગોમમાં જઈને આવું હો. એ મારતો નહીં પાછો.
સારું નહીં મારું જો.
હોય.
અરે રમ ને હોય હેડ રમ ચાલ કર રમવાનું.
બરોબર.
મમ કો રમવાનું લાવું લાવું છું.
કોક રંબા લાગી લ્યા
આ રમવું જ છે ને ખાલી. લે આ રમ
ભાઈ, નથી નાખી. મારું શું આ તો આખું મૂર્ખું મૂર્ખું જ રહ્યું.
તું રમવા આવી કે
હવે આ ટાયર થી જેમ જેમ રમવાનું હોય મને શીખડાય.
ઉભરે ઉભરે આપણે પેલું કેસર ચાલુ કરો.
લાય ચાલુ કરી.
જો તે પડાકા ના થાય પૂરે એટલે માયક હતા જો.
એટલે આમાં તો બોમ્બ ફીટ કરેલા જોઈ
આ જો માયક આપણો માયક દેશી માયક તો હું ટાયર પીડાવું ના પીડા એટલે તું પીડાય ના મારી શેડા આવે
તો આ બેટા આરામ ભીડાઈ લે. તમે તોડી નાખે લે.
એટલે આટલી પીડાય કી સોડતો નહીં. આપણે બે ભાઈ નહીં, આપણે બે ભાઈ નહીં, આપણે બે ભાઈ નહીં.
થાપો ચમ સોળે?
મકાન કઈ ગયો, મકાન કઈ ગયો.
હમ યા ટૂંપો આલ્યો અમને એમ
એટલે તું એટલે તું મન નહીં ગોઠતો.
તને નહીં ગોઠતો લે.
હે મન નહીં ગોઠતો, હે તું મન નહીં ગોઠતો. હે વારા તાન તું તાન હું મારા કાકા જ ગોઠ્યો ના હે, તું મન નહીં ગોઠતો. એટલે હમ લે હેડ મને અંધો કરી હેડ. હવે હવે હું ઊભો જ નહીં થવું અહીંથી. હા ડીગું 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 હેડ. હમ
બરોબર.
મન નહીં ગોઠતા વળી યાર. ચેન ચકડા વળી મન નહીં ગોઠતા. તાર બાપનું નામ શું કે? હા
બાપ આમાં ઓછું બોલ.
આપણે યાર આપણે બે ભાઈ નહીં એમ તો
હા ભાઈ તો ઊભી હતી, ઊભો થઈ જાય.
સારું. આપણે માગું ચાલુ કર
લી ભાઈ ગયું લે. આ તો
ભાઈ કેમ ના આવ્યું, ભાઈ કેમ ના આવ્યું?
શું છે તાર હમણાં
તું મારા કાકા ના ભાઈ જજો.
ભાજી ના જો રો હોય.
સારું કર લે શેડા ખોલ હેડ.
જો વગાડતો નહીં હો. ખેખલી રબાઈ માર ભાઈ તો રમાડું તને તો ઉભો રે હું તો ખેખલી.
શું છે લ્યા?
એટલે તું મન બીવરાવી, તને બીવરાવી? હા,
હમણાં પણ મારો તો બકરી જેવું મોઢું કરે તારા બંધ.
મન મન નહીં ગોઠતું, મન નહીં ગોઠતું, રમતું નહીં સોનું મોનું વળી. ના, એટલે આપણે બે પૈસા, આપણે બે પૈસા, આપણે બે પૈસા. હા, ના રોતો રોતો નહીં, હા રોતો નહીં.
બે જા ઓય, બે જા, બે જા વાત,
મરે ફોડું બોલ.
બે જા વાત.
કઈ છે કે દૂર જતો આમું રાખ પણ તું ઘેર જતું રે, જાય તાર ઘેર જા, તાર ઘેર જાય.
શું છે તારે હમણાં?
મારે તું રમવા ના આવતું મારા ભાઈ. રમવા ના આવતું એ મેં મારું છે બધું. મેં
સોળી ચમ, સોળી ચમ, સોળી ચમ.
મારું મેં તાર મારું હતું, ઘેર જા. પણ મારું છે.
મન બુઘડે એટલે તું, હા, મન બુઘડ્યો. આવડે બે ભાઈ હો.
નહીં જા,
ના આવડે બે ભાઈ.
માતા નહીં બોલો, માતાને નહીં મારે.
હા, હવે હવે નહીં મારું બસ, હવે નહીં મારું, નહીં મારું.
હારું એ તો રમાઈ હું બરોબર પડાકા કરો. હી એટલે પડાકા બધા પડાકા થાય. લે શું કર્યું? વાળ તમ તોડીને આવ્યો? હા, વાળ તમ તોડીને આવ્યો?
શું તારે?
હાથ ભાઈ ગયા, હાથ મયડાઈ ગયો, મારા હાથ ભાઈ ગયો,
એ પૂછી લે
મારા હાથ ભાઈ ગયો,
કઈ એ બુઢા લે બુઢા કેમ હાથ ભાઈ નાખ્યો એનો?
મારા હાથ
મન તારનો થાપો સોળે ચમ માર કાકો કી કીધું કે
એટલે પણ તો ચકરી છે, પણ તું તો કોઈ ચકરી નહીં, તું તો થોડું મગજ રાખ.
પણ હું તો મગર રાશુ જોડે રંબા મારે કાકો દાદા તો ગોમ માર ફઈ અને હીરા કી કી નિશાન કી તને ચાલુ પાણી મેલવા આવો એટલે મન હોય મેલીને જા, પણ મને હારો અળવિતરા કરતો હતો.
હાથ નહીં હાલતો.
આ હાથમાં નહીં હાલતો.
ઉભો થા પણ. એટલે ભાઈ ગયો છે એ પણ થોડું થોડુંક તો આમ પેલું કે થોડુંક તો પેલું કર્યું એમ શું લોહી પીવા આવ્યો છે તું એ તાર કાકા ગોટ ફેલ જ ગયો છે.
આ આ દુખાવ છું.
ભગવાન કોકી તાણી
પણ ઈ બા ઈ તો ચક
આ
ચકરી હોય તો હું શું કરું? શું કરવા? એટલે આડું ઇતરા કરતો તો હવે રોય બેઠો બેઠો.
એ હજી તો હોમ બોલે આ બાજુ હમણાં ચલુભા આ બાજુ.
હાથ ભાઈ આવ્યો મારો.
તમે હવે મન બોલો ના, હમણાં બીજો હાથે વાનો પૈ નાખ.
એ બંધ થઈ જા. ત્યાંના મોટા ઓછો
મગા ના બેજે તો તને
આ બાર તાર કાકો વાર શું કરી લઈએ હમણાં જોઈ.
એટલે શું કરી લે એટલે તને કોઈ ખબર પડે ત્યાંના મોટા નહીં પડતી.
મને મને બોટાવ ભાઈ બોટાવ ભાઈ
એ તું એટલે પેલા મોસામ થઈને ઊંધાય
હાથ કાઢતા હતા.
અને આ થોડુંક આમ સીધે સીધે ઈ તો ચકરી છે પણ એન વાજે શું તું એમ ચકરી વેડા કરે છે?
હું ચુધરેલો તો તાણ જેને મસ્તી કરી તાણ તો હાથ પૈ નાખ્યો.
ઉભો રહે, મને જલુભાને ફોન કરવા દે. અને તું હોય શું કા આવ્યો છે? તાર ઘેર નતું રમે એવું?
મારે કોમથી આવ્યો, તમારે શું?
હા જા બેસ પેલા પર લડાતો નહીં. હલો
બોલો.
કેટલે હતા જલુભા?
ઓય અમદાજી ને હતો.
તો ઘેર આવો.
કેમ?
આ છોકરા લડાણા બે તમારે નહીં પેલો એક બીજો હીરા બે જણા લડાણા તમારા છોકરા નાથ ભાઈ નાખ્યો છે.
હોય ના હોય
હા શું
તો તો આવું એ જ હાલ. તમે ને રહેજો પાછા.
તરત આવો તરત આવતો, હું અહીં બેઠો છું.
હો
ખેખલી ઊભી થાય હોય હું નહીં બેહાઈ દીધા.
એ બે વાગે લ્યા. એ તારે મગજ એક નહીં વનવાય શું આ ચકરી વેડા કરે તું એ?
તો પછી શું કરવા તને થાપો સોળે?
પણ ઈ થાપો તોડતો હોદે કા એટલે કઈ ગયું તારે? બેસ તું તારે એ આ બાજુ ચાલુ કર.
નહીં, હું મારા મોસમ નહીં બેહાઈ જો.
બે વાગે લ્યા તું એ
નહીં જા ખેખલી નહીં બેહાઈ જો.
બે વાગે ભાઈ શું કા તું એ લોહી પીવા આવ્યો છે? આ છે કે કેટલે રહ્યા?
મગા હાથ હાથ દુખે,
હા આયા તાર કાકા.
હા
શું હતું કે તારે?
હાથ પૈના જો હોય ને.
ચોક પાજો
નહોતું કર્યું તો.
આ કા દુખાવ છું.
શું કરી નથી?
હાથ પૈના
હા ઉભો થા, ઉભો થઈ જા. નહીં મારથી મોટો થઈ ગયો. મોટા મગ ભરેલા છે તારે
ના,
તો શું કરી કે પેલા
તમારે થાપો છોડતો તો ચમ
તને હમણાં પડશે હોય પાછા દોત આવી છે. આમ તારા કાકા કોઈ સંસ્કાર આલ્યા કે નહીં આલ્યા?
એ ચલુભા એન શું કા મારે કાવા એટલે તમે તારી ઈયન થાપાવો ઈએ
ઘણા આલ્યા.
આ પૈસા દસ પંદર હજાર ખર્ચો થાય લા હાલો તમે તો પછી ઉઠ્યા આવસમાં લપ લપ થતા.
બે હું ચુકા આલું માર તો માર તો આ ફોન આમ હું તો જઉં.
સારું જો
જા સો રૂપિયા આલી બસ,
લાવી તો મારા છે. આ સો રૂપિયા દવા શું લાવું? દવા લાવું કે કેસ ઘટાવું?
ગોળીઓ લાવજો.
ગોળીઓ તો તન ગળાવાની છે ચકરી. હવે સોનો રે
કાપા દુખાવ છું.
મસ્તી ના કરતો.
મન તો પણ મારા હાથ ભાઈ ગયો.
જો ભાઈ જા, પગે ના ભાઈ ના મહેમાન ગતિ.
તો વળી ચોકી આવા જાય નતા હોય, મન મેલી હડી ગયા.
એક તો આ ઉબેટ ને હંગાત લઈને જાવ તો કોકને દોગમી આલા ખોટી.
રડી ખેકલી.
બધા તું
હવે નહીં આવું બસ.
તું તો આ ગોડામાં ગોડામાં તારા હાથ પાજ્યા છે. એ ભઈલા ભાઈ ફૂલ ગજરો.
હેડ છોકરા, ચલુભા કંટાળી ગયા છે તારથી તો.
એટલે આ કંટાળવા વાળી આ હાથ ભાઈ જ નાખ્યો.
શું શું વાળી
ના, તમારા કારણે તો નહોતું કર્યું.
જે હું નહોતું કરાવી તાર પાસે
પછી લે આ મેલીને જ્યાં તા મન હોય.
ઓ આમ આમ દસી દસી ઓસાઓ સોટો
ના મામા,
ન પડ્યા છો
મહેમાન ગતિ ગયો તો
આ કા દુખાવ સાથે લખું તારું.
સો પૈ જો તાર તો પેલા પૈસા લઈને વાંચી નીકળજો.
શાના પૈસા વાળે છે ને બોલમણું કરું હું
તો તમારા છોકરા મારે રાખવાનો એમ
એ તો હું લઈ જઉં મારા ઘેર હવે.
પૈસા આલી.
હવે ઉભા થો, પીને આયા છો હોય.
પાંચ રૂપિયા નહીં કોકના આંગણ થઈને પીતા હોય ને હોય ચો પૈસા હોય તમારા પર લે પડ્યા લઈ લે તું એ આ હોય
પૈસા કાઢો, ભરવા પડશે.
તમે તો બે બે ચકરી છો અમે.
તો તમારી ચકરી તો વળી પડ્યો ને હવે ખાઈને હોય પડ્યો.
હવે હટી જાજો, ખચેરવા પડશે હોય તો અમે લઈ જા લ્યા.
ચલો બાજુ કે પાઘડી બજી ક્યાં જોઈ છે?
મહેમાન ગતિ જોવે ને એટલે તારા લબકો ઓછા કરવાનું તું
એ તો પીવા જઈશ, મહેમાન ગતિ નહીં જોઈ.
ખોટા કોમનું મગજ ખાય છે તું એ તારા વળી ગુંડા હતા એટલા હાર કરીને કોઈ નાશા હતા લાઈન છે
આ ગુંડા કરતા હાથ ભાઈ, આ ગુંડા હાથ બાજુ હે
તમારો વળી છોકરો ગુંડા જેવો છે ને વળી
તો તારો છે હીરો દેખાય છે, રોમા માણેક કરતે ભૂંડો દેખાય છે.
મૂચો કીધું હીરો છે. આ તો વિલન છે વિલન,
ભૂંડો ના ચાલુ કે ભૂંડો નકો.
છે વિલન.
આ તો પુષ્પાનો વિલન.
તું તો પેલા પુષ્પાની ટોલરી આવે ને મોય તું ન્યા જાદે પેલા દારૂ મેકા ઘેર
હવે શું ઘડે ઉભા રહેવા દે છોકરા.
ચાલો બા, દવાખાને લઈ જોઈ તો હું માર મજૂરી કરીને તાર પૈસા પૈ દઈએ બસ. હવે હવે રાજી છો ને તમે?
હવે હોમાં પડતા નહીં કોઈના કે ભાજી રહેવા હાથની
હા
હા
બા.
તું જતો રહે ને હમણાં તારા બે બે ભાઈ જાય.
હેડજો તમે, હેડો
તું છે ને તું બધા તો આબરૂ ઘટાડવા છે, ગામમાં આબરૂ નહીં રહેવા દીધી મારી.
હેલ્યા ઊભો થા
હેડો ના, હમણાં મારે બી ફરવું પડશે ખોટું.
દવાખાને.
ના નહીં આબુ
હેડ ની આમ પાટો બોધા તા ઊભો થા.
દુખાવ છું.
તો પણ એના વાદી છો તારા રહેવાના આવો તો એનો ના ભાઈ નાખ હાથ
પણ શું મારે પેલો હાથ એની ચો મળ્યો તો
મયડ્યો
તે પાટો બતાવવો પડશે.
ના મોય હળિયો નાખે મોય.